Hello friends, Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉનાળાની અંદર ઠંડક આપે એવી અને બાળકો અને મોટાઓની પ્રિય અને પૌષ્ટિક ચીકુની kulfi. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો ચાલો શરૂ કરીએ માટલા કુલ્ફીને પણ ભુલાવી દે તેવી પૌષ્ટિક ચીકુની kulfi. આજે આપણે બનાવીશું ગરમીઓની સિઝનમાં ખાઈ શકાય એવી ચીકુની એકદમ ઠંડી ઠંડી kulfi. આની અંદર આપણને નહીં જોઈએ ગેસ ચાલુ કરવાની ઝંઝટ, કે નહીં દૂધ ઉકાળવાની ઝંઝટ, કે નહીં જોઈએ કન્ડેન્સ મિલ્ક, કે આવું કંઈ કરવાની આપણને જરૂર નહીં પડે, નહીં જોઈએ માવાની જરૂર. ફક્ત આપણે મિક્સરની અંદર બ્લેન્ડ કરી અને આ kulfi બનાવવાના છે. અને આ kulfi ઇન્સ્ટન્ટ 5 જ મિનિટની અંદર બની જાય છે. તો તમને થશે કે આ kulfi બનશે કેવી રીતના, તો આની જે આપણે kulfi બનાવવાના છે તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં. મેં ચીકુની kulfi બનાવવા માટે 300 ગ્રામ છે એ ચીકુ લીધા છે. અત્યારે ચીકુની ફૂલ સિઝન ચાલે છે એટલે આપણે ચીકુની kulfi બનાવવાના છીએ. તમે પણ આ kulfi બનાવી શકો છો. એક વખત આ kulfi તમે બનાવશો તો તમે વારે વારે આ kulfi બનાવવાનું મન થશે અને ખૂબ જ ટેસ્ટી બને છે આ kulfi. તો તમે જરૂર ટ્રાય કરશો. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. આવી રીતના બધા જ ચીકુ આપણે છોલીને તૈયાર કરી લઈશું અને બધા જ ચીકુને આપણે બ્લેન્ડ કરી લઈશું. સામગ્રીની અંદર જોઈએ તો મેં 300 ગ્રામ બહુ વધુ પાકાય નહીં અને વધુ કાચાય નહીં એવા ચીકુ લીધા છે, જેથી એનો કલર એકદમ મસ્ત આવે. તમે જોઈ શકો છો. 1/4 કપ દૂધ લીધું છે, 2 અંજીર લીધા છે અને 2 ચમચી નેસ્લેનો પાવડર લીધો છે, મેં મિલ્ક પાવડર લીધો છે. 1/4 કપ પલાળેલા કાજુ લીધા છે અને અડધો કપ સાકર લીધી છે મેં. તમે શુગર પણ લઈ શકો છો. અને આ બધું છે આપણે મિક્સરની અંદર બ્લેન્ડ કરી નાખશું, જેથી કરીને આપણને ગેસ ઉપર ઉકાળવાની કે એવી કંઈ ઝંઝટ રહેશે નહીં. આપણે સૌ પહેલાં ચીકુ એડ કરીશું, પછી જે કાજુ પલાળેલા છે એ એડ કરીશું. કાજુનો ટેસ્ટ અને ચીકુનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એક વખત આ કેન્ડી તમે બનાવશો તો તમે વારે વારે બનાવીને ખાશો. બહુ જ ખૂબ જ સરસ આનો ટેસ્ટ લાગે છે અને અંજીરનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે, એટલે આપણે અંજીર પણ એડ કર્યા છે. અંજીર એડ કરવા જરૂરી નથી, પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે સાકર એડ કરીશું. સાકર છે એ હેલ્ધી ઓપ્શન છે.
પછી આપણે મિલ્ક પાવડર છે એ 2 ચમચી એડ કરીશું, જેથી આપણે જે kulfi બનાવવાના છે એનું સ્ટ્રક્ચર એકદમ ક્રીમી આવે. અને થોડુંક દૂધ એડ કરીશું, થોડુંક એડ કરીશું, થોડુંક પાછળથી એડ કરીશું. આપણે બ્લેન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું જે મિક્સચર છે ચીકુનું એ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ક્રીમી સ્ટ્રક્ચર આવ્યું છે. એટલે આની અંદર તમારે કન્ડેન્સ મિલ્ક કે કંઈ નાખવાની જરૂર નથી. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તમે તાજી મલાઈ પણ એડ કરી શકો છો. હવે દૂધ ઉકાળવાની કે આમાં કાંઈ જરૂર નથી, ડાયરેક્ટ તમે મોલ્ડની અંદર એડ કરી શકો છો અને આની કુલ્ફીનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. હવે આપણે મોલ્ડની અંદર એડ કરી દઈએ. જે 1/4 કપ દૂધ લીધું હતું, પહેલાં થોડુંક નાખેલું અને બાકીનું જે થોડુંક દૂધ હતું એ પણ મેં એડ કરી દીધું છે. તમારી પાસે કોઈ બી મોલ્ડ હોય એમાં તમે નાખી શકો છો. જો તમારી પાસે મોલ્ડ ન હોય તો આવા કપ બી લઈ શકો છો. જો આવા કપ ન હોય તો નાની વાટકીની અંદર પણ તમે એડ કરી શકો છો. આવી રીતના બધા જ મોલ્ડ છે એ ભરી દેવા. મોલ્ડ બધા આપણે ભરી લીધા છે. ત્યાર પછી આપણે સિલ્વર ફોઇલ આપણે પેક કરી દઈશું. પેક કરવાનું એક જ કારણ કે બરફ છે એ જામે નહીં. વ્યવસ્થિત આપણે એને પેક કરી દઈશું અને 5થી 6 કલાક અથવા તો ઓવરનાઇટ આપણે એને મૂકી દઈશું. જો સવારે બનાવવી હોય તો તમે રાતના એને ખાઈ શકો છો અને રાતના બનાવવી હોય તો સવારે એને ખાઈ શકો છો. આવી રીતના એને આપણે હોલ પાડી દઈશું અને પછી સ્ટીક છે એ ભરાવી દઈશું. આવી રીતના બધા જ મોલ્ડની અંદર સ્ટીક લગાવી દેવી, જેથી કરીને આપણને કાઢવામાં સરળતા રહે. જેની પાસે મોલ્ડ ન હોય તો કપ તો લગભગ બધા પાસે અવેલેબલ હોય જ, તો આ કપની અંદર બી મેં એડ કરેલું છે, તો કપની અંદર નાખી અને એને પણ આ સિલ્વર ફોઇલથી પેક કરી દેવું. અને જો સિલ્વર ફોઇલ ન હોય તો પ્લાસ્ટિક તો આપણી પાસે અવેલેબલ હોય જ, તો પ્લાસ્ટિકની કોથળી બાંધી અને રબર બેન્ડ મારી દેવું, જેથી કરીને અંદર જે બરફના જે ક્રિસ્ટલ છે એ જામે નહીં.
અને એને પણ હોલ પાડી તમે પાછળથી બી સ્ટીક નાખી શકો છો અને પહેલાં પણ નાખી શકો છો. હવે આપણે ફ્રીઝરની અંદર એક ઓવરનાઇટ અથવા તો 6થી 7 કલાક મૂકી દઈશું. આપણી ગુલ્ફી છે એ મેં ઓવરનાઇટ રાખેલી અને જામીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે ગુલ્ફી જામીને મસ્ત રેડી થઈ ગઈ છે અને આ ગુલ્ફી તમે એકવાર ખાશો તો તમે માટલા ગુલ્ફીને પણ ભૂલી જશો. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ગુલ્ફી આપણી બહાર નીકળી છે અને મસ્ત એનો કલર બી આવ્યો છે. એવી બીજી ગુલ્ફી પણ આપણે બહાર કાઢીશું. સરસ જામીને રેડી થઈ ગઈ છે. કોઈ મહેમાન આવ્યા હોય તો તમે આની નીચે આવી રીતના બરફ રાખી અને બધી એકસાથે સર્વ કરી શકો છો. નીચે બરફ રાખી દેવો એટલે ઓગળે નહીં. ઘણી વખત એવું બનતું હોય છે કે બાળકો ચીકુ નથી ખાતા હોતા, તો એક આ હેલ્ધી ઓપ્શન છે કે તમે ચીકુની ગુલ્ફી બનાવશો તો એ વારે વારે તમને આ બનાવવાનું કહેશે, તો તમે એક વખત જરૂર ટ્રાય કરશો. હવે આપણે આ જે કપની અંદર પણ જે ગુલ્ફી જમાવી છે એ પણ આપણે ટ્રાય કરી લઈએ. એને આવી રીતના કાતરથી આપણે કાપી લઈશું અને એને પણ ખોલી નાખશું. એ પણ મસ્ત જામીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એ પણ મસ્ત જામી ગઈ છે. આપણી ગુલ્ફી એકદમ મસ્ત ચટાકેદાર બની છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી બની છે. તો તમે ઘરે ચોક્કસ બનાવજો. આ 10 જ મિનિટની અંદર રેડી થઈ જાય છે અને અત્યારે ચીકુની સિઝન છે એટલે ખૂબ જ સરસ અને સરળ રીતે બની જાય છે. તો તમે બાળકોને અને મોટાને પણ આ ગુલ્ફી ખવડાવી શકો છો. તો આપણે મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ.
જો તમને આ મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.